ગુરુજી ત્યાં જ તુલામાં જ બિરાજમાન રહેશે. વિનંતી કરીશ, રસની અંદર સર્વશ્રેષ્ઠ સાકર ગણવામાં આવે છે, તો ગુરુજીની સાકરથી તુલા કરવાની છે. હું જે ભક્તોના અહીંથી નામ આહુત કરીશ એ ત્વરિત ગતિએ ભક્તો સ્ટેજ ભણી આવશે. તુલાના મુખ્ય યજમાન છે જાગાણી દિવ્યેશ કુમાર વાલજીભાઈ, અમદાવાદ, ડૉક્ટર વીડી જાગાણી, પરંતુ એમની તબિયત થોડીક નાંદુરસ્ત હોવાથી એ પરિવાર આવી શક્યો નથી, એટલે આજે આપણે એને હૃદયથી યાદ કરીશું. એ આ તુલાના મુખ્ય યજમાન છે. જે ગુરુજીની આપણે વાત એવી હતી કે ચાંદીથી તુલા કરવાની છે, તો વાસ્તવિક ચાંદીથી જ તુલા થશે, પરંતુ સૌ પ્રથમ પહેલાં ડ્રાયફ્રૂટથી તુલા થઈ, હવે સાકરથી તુલા થશે અને એ સાકરથી આપણે પછી ચાંદીથી તુલા કરીશું, જેથી કરીને ધર્મશાસ્ત્ર પ્રમાણે અમારો ધર્મ પણ સચવાય. બાહ્ય દ્રષ્ટિએ આ ધર્મ અમારે રાખવો જોઈએ, આમ ખાસ કરીને ટૂંકમાં અમારા માટે હોય છે, પરંતુ આપણે ગુરુજી માટે પણ એવી રીતે જ કરીશું. એટલે અત્યારે સાકરથી તુલા કરવા માટે વિનંતી કરીશ હું નંદાણી સંજયભાઈ, એમ કે જાદવ સાહેબ, સીવી નાદપરા સાહેબ, રબારા વિષ્ણુભાઈ, ભોજાણી પરસોત્તમભાઈ અને કાલરિયા નિખિલકુમાર અને ખાસ અમેરિકાથી પધારેલા પનારા શાંતિલાલ લક્ષ્મીદાસભાઈ અને પ્રીતલ પટેલ, આટલા ભક્તો એ સ્ટેજ ઉપર આવશે અને ગુરુજીની સાકરથી તુલા કરવા માટે આટલા ભક્તો પધારશે. આવો પધારો.
ગુરુદેવના ચરણમાં કરીએ કરોડ વંદન,
હરીશ બાપાને વિનંતી કરીશ, હરીશ બાપા પણ પધારશે. હરીશ બાપા એટલે આમ આપણા સત્સંગ સમાજના પાયાના પથ્થર છે.
ગુરુદેવના ચરણ,
હું ચોક્કસ કહીશ, અમદાવાદનું જે સત્સંગ મંડળ છે એ સારું એ સત્સંગ મંડળ જો ખરેખર આગળ આવ્યું હોય અને એ સત્સંગ મંડળના પાયાના પથ્થર જો કોઈ હોય તો એ હરીશ બાપા છે. તો વિનંતી કરીશ હું, હરીશ બાપા પણ અહીંયા પધારશે.
ગુરુદેવના ચરણમાં કરીએ કરોડ વંદન, ગુરુદેવના ચરણમાં કરીએ કરોડ વંદન, ગુરુદેવના ચરણમાં.
બરાબર છે.
ભવજળને તારનારા નાવિક તમે અમારા, ભવજળને તારનારા, નાવિક તમે અમારા, હે દીન બંધુ વાલા, કરીએ કરોડ વંદન ઓ ગુરુદેવના ચરણમાં.
સવારના મહોત્સવના જે સહ યજમાન હતા મારો નયનકુમાર રમેશભાઈ મારું, તો હું રમેશભાઈને વિનંતી કરીશ, રમેશભાઈ સભામાં બેઠા હોય તો રમેશભાઈ આવશે અને ચંદુભાઈ પણ જોડાશે આ તુલાની અંદર. બંને ભક્તો એ પણ તુલામાં આવશે.
ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ.
આ મારી માથે હું છે? આમ ઉડાડો બધો
ઓમ શ્રી ગુરુવે નમઃ.
આમ આમ
ઓમ શ્રી ગુરુવે નમઃ. અમે દીનહીન આવ્યા, ના સાથે કાંઈ લાવ્યા.
એટલે આમ ઉડાડો, એ મોઢે આમ ઉડાડો, આમ ઉડાડો, વાહ વયા જાઓ, જાઓ જાઓ વયા જાઓ, આમ વયા જાઓ.
અમે દીનહીન આવ્યા, ના સાથે કાંઈ લાવ્યા, તમે પ્રેમથી સ્વીકાર્યા.
અરે
કરીએ કરોડ વંદન ગુરુદેવના ચરણમાં. ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. વસજો સદા નયનમાં અને રાખજો શરણમાં. વસજો સદા નયનમાં અને રાખજો શરણમાં.
હલો, બોલો હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય જય.
અમ વાસજો ચરણમાં. કરીએ કરોડ વંદન ઓ ગુરુદેવના ચરણમાં. ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓ ઓમ શ્રી ગુરુવે નમઃ. ઓ ઓમ શ્રી ગુરુવે નમઃ. ગુરુદેવના ચરણમાં કરીએ કરોડ વંદન ગુરુદેવના ચરણમાં. ગુરુદેવના ચરણમાં, ગુરુદેવના ચરણમાં, ગુરુદેવના ચરણમાં, ગુરુદેવના ચરણમાં.
અહીંથી હા, તારે તો પેલા આ ઉજવવાનું છે. હમ. હા.